આ એક સંદેશ આપણે મોકલી રહ્યા છે. આ બોક્સમાં સવા શેર સૂંઠ આપવાની છે. શું સૂંઠ?
સૂંઠ, સવા શેર સૂંઠ ખાધી હોય તો સામે જવાબ આવે.
કાકા, આપણી માએ બી સૂંઠ ખાધી છે અને એ સંદેશ એટલા માટે મોકલે કે આપણી માએ શીખ્યું છે કે અમે કોઈનું અપમાન કરતા નથી અને કોઈનું અપમાન સહન કરતા નથી.
નથી.
ગૃહમંત્રી અમિત શાહના નિવેદનને લઈને Bavla મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, સાથે સવા શેર સૂંઠ આપવામાં આવી હતી. ગત દિવસોમાં જે ગૃહમંત્રી શ્રી અમિત શાહ જે આંબેડકર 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 કરો છો, એના કરતાં ભગવાનનું નામ લો, સ્વર્ગમાં જશો, એવું કહીને બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું તેના વિરુદ્ધમાં એક જાન્યુઆરી બે હજાર પચીસ આજે ભીમા કોરેગાંવના દિવસે સ્મૃતિમાં આજ રોજ અમિત શાહને મામલતદાર મારફતે સવા શેર સૂંઠ મોકલાવીને કહ્યું છે કે આંબેડકર એક ફેશન નહીં, દેશની ફેશન છે. અમારી માએ તો સવા શેર સૂંઠ ખાધી છે અને અમને શીખવ્યું છે કે કોઈનું અપમાન કરવું નહીં અને કોઈ અપમાન સહેવું નહીં. સાત વાર નહીં, સાડી સાત વાર જય ભીમ જય ભીમ બોલવું તે અમારી ફેશન નહીં પણ અમારું ફેશન એટલે કે જુસ્સો છે. અમિત શાહ હાય હાય અને અમિત શાહ માફી માંગે માફી માંગેના નારા લગાવ્યા હતા. આવેદનપત્ર આપતી વખતે ખૂબ મોટી સંખ્યામાં anusuchit_jaatiના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
જય ભીમ. મારું નામ નરેશ વાણિયા. ગત દિવસોમાં જે અમિત શાહે બાબા સાહેબનું જે જે રીતે અપમાન કર્યું છે સંસદમાં, તેના વિરોધમાં આજ મામલતદાર સાહેબ મારફતે અમિત શાહને આવેદનપત્ર આપી અને એને સવા શેર સૂંઢ મોકલાવી છે કે એની માં ખાય તો એને ખબર પડે કે બાબા સાહેબનું અપમાન ના કરાય. અમારી માએ ખાધું છે એટલે અમે કોઈનું અપમાન કરતા નથી. આંબેડકર ફેશન નથી, આ દેશની પેશન છે. જય ભીમ, નમો બુદ્ધાય.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.